સુરત S O G પોલીસે જુનાગઢ બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાયેલ ડ્રગ્સના ગુનામાં છેલ્લા અગિયાર મહિનાથી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે S O G પોલીસે જણાવ્યું હતું કે S O G પોલીસની ટીમે નાર્કોટિક્સના ગુનાના વોન્ટેડ આરોપીનો ડેટા એકત્રિત કરી નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપી હતી. ત્યારે કુબેરનગરના પોપડામાં આવેલ બાપા સીતારામ પાનના ગલ્લાની સામે જાહેર રોડ પરથી આરોપી તુષારભાઈ ઉર્ફે બાલો મહેશભાઈ જોશીને ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે જુનાગઢ પોલીસ દ્વારા ગઈ તારીખ સાત છ બે હજાર ચોવીસના રોજ આરોપી ભરત ઉર્ફે પુરાના બગડાને નશાકારક કેનાબીસ વેચાણ કરવા આપ્યા હતા. આરોપી તુષાર જોશી પાસેથી મહાસાગર ટ્રાવેલર્સમાં પાર્સલ મંગાવી તે મેળવી મોપેડ પર જઈ પોતાની પાસે નશાકારક કેનાબીસ રાખ્યા હતા. આ કેનાબીસ ઓગણીસો છન્નું ગ્રામ હતા, જેની કિંમત ઓગણીસ હજાર નવસો સાઠથી વધુ થાય છે. પકડાયેલ આરોપીને સુરત ખાતેથી ગાંજાનો જથ્થો લઈ મહાસાગર ટ્રાવેલર્સ દ્વારા મોકલવામાં આવ્યો, જે ગાંજાનો જથ્થો જુનાગઢ પકડાઈ જતા તે પોતે કચ્છ ભાગી ગયો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી તેનો કબજો જુનાગઢ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.